તો અમરેલી વાસીઓ, તમે પણ તમારા ઘરે આવતા કોઈ પણ પ્રસંગો માટે પરફેક્ટ વેન્યુ શોધી રહ્યા છો, તો હવે તમારી એ શોધ અહીંયા પૂરી થશે, કારણ કે હું આજે તમને લઈને આવી ચૂક્યો છું આપણા અમરેલીમાં વિશાળ જગ્યા ધરાવતી એવી શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ જ્ઞાતિ એટલે કે શ્યામવાડીમાં, જે આવેલી છે લીલીયા રોડ, દાદા ભગવાનના મંદિરથી તદ્દન નજીક. એમાં પણ તમને ફેસિલિટીની વાત કરું તો વિશાળ પાર્કિંગ એરિયા મળી જશે, સાથે પૂરા વાડીની અંદર તમને સેન્ટ્રલ એસી પણ મળી જશે. આ સાથે અહીંયા તમને 11 એસી રૂમ મળી જશે, સાથે નવા ઓશિકા, ગાડલા અને વડીલો માટે લિફ્ટની સુવિધા તો ખરા જ. અને હવે તમારે રસોઈ માટે ગેસ સિલિન્ડર લાવવાની પણ જરૂર નહીં પડે, કારણ કે અહીંયા તમને વાડીની અંદર ગેસ લાઇનની પણ ઉત્તમ સુવિધા મળી જશે. સાથે તમને વિશાળ ગ્રાઉન્ડ એરિયા પણ મળી જશે, જેમાં તમે દાંડિયા રાસ અને લગ્નને લગતા કોઈ પણ પ્રસંગો તમે સારી રીતે આ ગ્રાઉન્ડની અંદર ઉજવી પણ શકો અને યાદગાર પણ બનાવી શકો. કોર્પોરેટ જગ્યા જેવી તમને વોશરૂમ અને હોટ વોટર ફેસિલિટી પણ અહીંયા મળી જશે. આ સાથે અહીંયા તમને તમારા પ્રસંગને અનુરૂપ તમામ પ્રકારનો સામાન મળી જશે. અને ખાસ વાત કરું તો કે એકવાર બુકિંગ કરાવ્યા પછી તમારા બુકિંગને કેન્સલ થવાની પણ કોઈ ચિંતા નથી. તો તમે પણ તમારા ઘરે આવતા કોઈ પણ પ્રસંગોમાં પહેલી પસંદગી કરો શ્યામવાડીની, જ્યાં તમને સુવિધા, વિશાળ ગ્રાઉન્ડ અને તમામ વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જશે. એક લાઈનમાં કહું તો કે શ્યામવાડી, જ્યાં તમારા દરેક પ્રસંગ બનશે વધારે શાનદાર. તો તમે પણ જો આવી સરસ મજાની વાડી બુકિંગ કરાવવા માંગતા હોય તો આજે જ નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અથવા તો ખાસ એડ્રેસ not કરી લેજો, લીલીયા રોડ, દાદા ભગવાન મંદિરની બાજુમાં, અમરેલી.